એ હાચું.
એ મારી ભોખરમાં રહેનારી મારી જગદીશ ભુવાની ડાબી સાથીના ધબકારા વળજે. ઓ આ સરકારી
વાહ કથરોડા મ્યુઝિકલ. આયો અવાજ આયો.
હેડ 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 હેડ.
એ ટાઈગર આવી ખમા.
એ સભાવાળો ભુવાજી ભુવાજી કિરણ સુરેશ આનંદ સંદીપ એ સભાના રાવણ દેવ 18 બંધ કર દે, કુલર બંધ કર દે, બંધ કર દે. પણ 2 મિનિટમાં હું ખાટું મોડું. કિરણ, ડિસ્ટર્બન્સમાં આપણને ફાવતું નહીં. અરે ભુવા, આશી રાત કાઢવાની નહીં. ભુવા જાજા છે, ખમા મજા કરીને ઘેર જતું રહેવાનું. તે અરવિંદ ભુવા બરોબર ભોનમાં ધૂણનારી તમારી ચેહર છું. તે આનંદ નાથના ઠાકોરો દરબારો આજ વેળાએ બરોબર બરોબર ઝગમગ થઈ રહ્યા છે. અરવિંદ ભુવા ભાવ કરીને છોકરા નમી પડ્યા છે બરોબર. હું કરું, મારો હડક મહિનો પ્રસંગ ઉજળો થઈ જાય. તે આ બરોબર ચાલુ હરાતમાં આનંદ દ્યો. પત્રિકા હાલવા આવ્યો ને, ચાલુ હરાતમાં આવ્યો અને હું કે ખબર મારી 8 તારીખે પ્રમ દાડા રમેલ હ. આનંદ શું કીધું તું મેં માતાએ? તે અરવિંદ બુવા બરોબર મારા ચેહરના ભગવાન મારા રોમા ધણીના રોમ એમ બોલી ગયા કે દુનિયામાં વરસાદ હશે, 8 તારીખે નહીં આવે એ મારી ગેરંટી. શાંતિથી પ્રસંગ આદરો વરસાદ પડવા દઉં તો હું તમારી ચેહર નો કહેવો પડ્યો લે વરસાદ. બસ તા બોનમાં ધૂણવાનું.
સાચું છે.
કાળો ભગતની મેલડી ધૂણતી હોય, અરવિંદ ભુવો ધૂણતો હોય, કોકને ગમે ને કોકને ના ગમે. હા, પછી એમાં આવી રીતના હું ચેહર ધૂણતી હોય, કાળો ભગત મેલડીની વાત કરું એટલે ચાર જણા બીજા વિરોધીઓ ભેળા થઈ જાય તો અરવિંદ ભુવા ભાઈ બંધ. ભાઈ અરવિંદ ભુવા ઘેરથી કોઈ લાખનું કવર લઈને નહીં આયા.
હાચું માડી.
હા, કોઈ અરવિંદ ભુવા બોલવાને બજેટ નહીં હાલતો આપણને, પણ અરવિંદ ભુવા બરોબર વાઘોમાં ધૂણી રહીશું, બરોબર વાઘોમાં ધૂણી રહીશું. અને આનંદ ભુવાજી જે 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 ભાવ કરીને મને માતાને નમ્યું છે, આ બરોબર આ હું છે ને એ સમજણ પડે ને એના માટે છે. હું છે ને એ સમજણ પડે ને એના માટે છે. ભાઈ દુનિયાનું દેવ હોય ને કદાચ હાથ પેઢીથી રહી ગયું ને પાઘડીના ખોળામાં નોખો ન મને જાય દેહમાં દેવ નો
હાચું માડી.
પણ તમે મને ચેહરને નમ્યા હશો. આ પાઘડીઓ કદાચ મને ચેહરને નમી હશે. રૂપિયા મા મિલકત તો તમને હવ આલીને જશે, છોકરાએ હવ આલીને જશે, પણ હું એવું કહું છું કે આ પાઘડીઓ મને નમી હશે. દેહમાં તમારી હડકમાં એટલું કહીને જઉં છું કે આ પાઘડીઓ દેહમાં નમવા દઉં તો બોખરે મને ચેહરને નમવું ન કહું, પણ ભાવ કરીને નમજો. પછી અરવિંદ ભુવા બજારમાં કોક બોલો ને એટલે એનો વિરોધ કરવાવાળા પહેલા તૈયાર થઈ જાય. હમણાં હું માતા મુનામ એવું બોલી કે ભાઈ મેલડી બકરા ઉપર બેહીને બકરો ખાતી હોય તો હેડો કાલ વાઘ ચડાવવા જવું હોય. તેમાં 100 જણા કોમેન્ટ કરવા આવ્યા કે મારી ઈદના દાડે ચો ગયા હતા, મારી ઈદના દાડે ચો ગયા હતા. તે પણ હું સનાતન ધર્મની માતા ભાઈ, બીજોનો ઠેકો મેં થોડો લીધો હો. ભાઈ કોઈને બીક લાગતી હોય તો કહેજો હો, આપણને બીક લાગતી નહીં, બીક લાગે એવું ધૂણવું નહીં, જીવવાનું એક વાર ને મરવાનું એક વખત, કોઈના બાપની બીક નહીં. હમણો અરવિંદ બુઆ મેં માતાએ કીધું તું ભાઈ ભોન રાખીને ખરીદજો ને ભોન રાખીને વેપાર કરજો. એટલે એક જણા એમ કીધું કે કાલ પેલું ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ને એમાં કે પેલા સોફિયાબેને વાક કરી દીધો. તો મેં એ કહી દીધું તમે બધા ભેળા થઈ અને બધું પતી જાય એટલે રાષ્ટ્રગીત ગાઈ નાખો અને વિડીયો મૂકી દો, તમને સેલ્યુટ કરીએ. છો ના હા, એવી કોઈની બીક થોડી હ. 52 બજારમાં રહેવું હોય, જંગલમાં રહેવું હોય ને વાઘથી બિહાપવું હોય, બે મેળ ના આવે.
કાં તો જંગલમાં ન્યા રહેવાય, કાં તો વાઘથી ન બીવાય. પણ મોટિયાળો બરોબર ભાવ કરજો દેહમો. ભાઈ આ બધા એમ કોઈ અરવિંદ ભુવા આપણી સિસ્ટમમાં આવતું નહીં, આવતું એને કહેજો બરોબર. આ ભાઈ કોક થાય એટલે મારી માતા વળગ, આવું કોઈક ના કોઈ કોઈ ને ભાઈ મારી માતા વળગન બરોબર ન્યાય લઈને આવે તો ત્યાં ભારત પાકિસ્તાન યુદ્ધ થાય, બધી માતાઓ જ આવે. આ હડક મેં હાથમાં તલવાર નહીં, આ નહીં, અંબેના હાથમાં ત્રિશુલ નહીં, તો ત્યાં તમને બધું હથિયાર શું કરવા આલ્યા? હ ઠાકોરો તલવારો કોઈ ધાર કરીને રાખવાની, ભાઈ બુઠ્ઠી ન રાખે, બુઠ્ઠીની કોઈ કિંમત નહીં. બરોબર ધર્મ જોઈને ભાઈ, ધર્મ માટે તો બરોબર રાજા રોમને ધનુષ ઉપાડવું. આ જાતરો કરે, આ ભુવા ધુણાડે, આ કિરણનું સાઉન્ડ બોલાય ને રેગડીઓ કરે, ધર્મ નહીં ટકે. કિરણ તો ભાઈ એ તો મારો છોકરો છે એટલે હું માતા એવું કહું છું. બીજા સાઉન્ડ વાળાને એમ કહીએ ને તો ખોટું લાગે, પણ કિરણ હાથમાં આવ્યો એટલે એને કહેવાય. કિરણ ને સુરેશ ને અરવિંદ ભુવાના તો મારા હોય એટલે હું કહું કિરણ
હાચું માડી. વાહ કે સ્ટુડિયો.
આરકે
હા મારી
એ આપણું જ છે ને ભાઈ.
હા માડી,
અરવિંદ ભુવા આ તો મારા મલકનું સ્ટુડિયો. હા
માડી તે યાદ કરાવી.
ખબર નથી ભાઈ, આ બધું લાઈવ ભાઈ જોતા નહીં, વેપાર મોડતા નહીં, પણ આરકે હોય તો લાઈવ હોય જ ને, તો હોક જ એનો અભળો અને કાના બાપની બીક. હા તે મારી કુવાસીઓ નાતના ઠાકોરો દરબારો રાવળો અઢારે આલમમાં આમાં ઠાકોરો જેટલા તું હા ખા હમણો શાંતિ રાખ, ઘડીક શાંતિ રાખ,
હાચું માડી.
આબુ
વચ્ચે નહીં બોલવાનું. પિક્ચર ચાલુ થયું હજી. ચૌધરી ખરા ભાઈ કોઈ, પટેલ ખરા, ઓહો મહેશ ભુવા પટેલ ખરા ભાઈ કોઈ, રાવળદેવ ખરા કોઈ.
વાહ મહેશ બુઆ.
હા
અને મારા હિન્દુ એટલે હાથ ઊંચો કરું છું, ખબર પડે
કરો લે, હાથ ઊંચો કરો હિન્દુ હોય.
ભાઈ. આટલું સમજવાની જરૂર હ કિરણ. આટલું જે દાડા બધા સમજી ગયા ને, આટલું જે દાડા વસ્તી બેઠી છે ને અરવિંદ ભુવા, હું માતા ધૂણતી હોય ને એટલે કોઈ ક્યાંક આ માડી હું રોજ હિન્દુઓના હાથ ઊંચા કરાવે, પણ હાથ ઊંચા કર્યા છે ને એટલે આટલું તો જોર તો પડ્યું છે ને. આટલું ને આટલું બમણું બરોબર માતા હોમાં કહીને એક દાડો હાથ ઊંચો કરે, દેહમાં સનાતન ધર્મની જય ન બોલે જાય ને તો હું માતા.
જય જય જય. વાહ.
એ ભુવાજી, હું માતા આ સુધી જેને મળી છું, મર્દોનો ભોણો જમનારી દેવી છું ભાઈ. હા, દુનિયાનો રાજાઓનો ઇતિહાસ જોઈ લો, માતાઓ મુઢ જ વાતો કરતી હતી, કરતી હતી ને. હા, છત્રપતિ શિવાજી લડવા હેડ્યા ને એટલે બરોબર જગદંબા તલવાર હાલવા આવી હતી. નકર જગદંબામાં એટલું જોર નતું કે આખું પૂરું કરી નાખે, શું કરે તલવાર હાલો. પણ ભાઈ ફોન રાખજો, આજ તો હું માતા ધૂણીને ઘેર જતી રહેવાની, આજ તો હું માતા ધૂણીને ઘેર જતી રહેવાનું. જે દાડા ટાઈમ આવશે ત્યારે ડેકલું કોમ નહીં આવે. માતા હોમાં લમણો કઈ હથિયાર ઉપાડજો, બરોબર ઝીકી નાખજો. હું કરવું એ મારે જોવાનું. સમય આવે કિરણ, એટલે પછી બખ્તર પહેરવો પડે, પછી રોજ ડેકલો વગાડી મેળ નો આવે. અરવિંદ બુવા માતા કે પછી કોરે મોરે 100 જણા મારવા ઉભા થયા હોય એટલે કે મારી માડી તું પોકજે, તું પોકજે. એટલે માતા કે તને બે હાથ પગ નહીં આલ્યા એના માટે આલ્યા. હા, પછી માતાને એમ થાય કાચીવા રોકને હું મળી. હા, પણ આ બરોબર મારી કુવાસીઓ બેઠી છે. હા, અને કુવાસીઓની રક્ષા કરવાની જવાબદારી કોની હોય? વીરની હોય ને. તો આ બેઠા કોણ છે? આ જીવતા વીરમાં ખબર પડે તો પાછા ફોટાવાળા વીરને પૂજવાની જરૂર નહીં. એના હોમાં ખાલી હાથ મોડજો, એ આઈને ભેળો થઈ રહે. અરવિંદ બુવા, એને જીની જરૂર નહીં, એને દીવાની જરૂર નહીં. બરોબર બોનમાં રાશિને એમ કહેજો, એ કોઈક કન્યાઓ માટે લડવા ગયો તો ગાયોનો વારું ગયો હતો, તાણ વીર થયો તો. હા, બે બટન ખુલ્લા રાખીને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાથી વીર ન બનાય.
વાહ વાહ.
ભુવાજી, બે બટન ખુલ્લા રાખી અને પેલા વગાડશી લાકડીઓની જગા લીધી, ઝુકેગા નહીં. હા, ઝુકેગા નહીં તો કોઈ મિલેગા નહીં. હોય તો ઊંધા પડે, એને કોક મળે.
હસુ.
બુવા તે આનંદભાઈ, આ તો ભોનમાં ધૂણીને હું માતા ઘેર જતી રે. મહેશ ભુવા ખમા કહું છું, તે હમણાંનું બધાને એમ કીધું કે ભુવાજી ધૂણવાનું ઓછું ને આ બધી કથા ચાલુ કરો છો, તે સનાતન ધર્મનો ઠેકો તમે જ લીધો. ભાઈ આપણે લીધો જ છે. લાઈવમાં કહીએ કાલ કોઈ કોમેન્ટ ના કરતા, કોઈ કોમેન્ટ ના કરતા કે તમે ઠેકો લીધો. લીધો જ છે ભાઈ, સનાતન ધર્મનો ઠેકો આપણે લીધો જ છે. હું ચેહરે લીધો છે અને મારા ડોક્ટરે લીધો જ છે, બરોબર. એટલે કોઈ કોમેન્ટ કરો હું જવાબ આલું, એના કરતા આરકે સ્ટુડિયોમાં ફોલોવર વધારે એટલે વધારે વાપરેલો, એટલે કોઈ કોમેન્ટ ના કરો કાલ સવારે. પણ આ દીકરીઓની હાચવવાની જવાબદારી તમારી છે.
આ દીકરીઓને હાચવવાની જવાબદારી તમારી. હાચું કે ખોટું? હું મરેલા બેઠા બોલો જ ખરા. ઓમ ઓમ રોકની જેમ બેઠા હો. અલે આ ઠાકોરની સભામાં હકારો ન હોય તો દેહમાં ધૂણવું ન કોમો.
બાપુ બાપુ. એ ચેહરભાઈ, આ મારું ધરોય. વાહ વાઘરોળ. એ હા મુના, આ મારી ટાકરવાળાની સધી. હા
ભાઈ, આમાં કોઈને ખોટું લાગતું હોય તો આપણે ગાદી ફટાફટ છોડીએ. હા, ખોટું લાગતું હોય, કોઈને ન ખમાતું હોય, કાલ હવારે એમ થતું હોય કે ભાઈ અમારે ઝઘડો થઈ જશે, આવું બધું હોય, બીક લાગતી હોય તો આપણે ગાદી મેલ દઈએ, કારણ કે હજી આવું ને આવું ઉગલવાનું હોય. ભાઈ, ખોટી વાત નહીં. ઓ પાછું કોક કેમ અમારો ગોમમાં કજ્જો થઈ જાય તો ભાઈ કેટલા મેલા હોય ઠાકોરોના? 1800 નું તો વોટિંગ. સાચું ને? સાચું ને? હા, એમ તમારા કરતા તો મારી કુવાસીઓ હારી ચેડીથી બોલું. ખાલી અહન તો આટલા સંભળાય, તમે હકારો નહીં ધરી ગયા હતા. હા,
ઓ ભળોન કળજુગનો પોરો આયો.
આવજે આવજે ઓ મારી મળી તો વકડી મુશાળન મળી મારી અરર મળદની માઢુડી આવો.
એ ખરું.
રોકનો સંગ કરીને હું લેવાનું હોજ પડન હંતા કુકડી રમ.
ક લોકોની વેળા આવે, કોઈનો દહકો આવે, કોઈનો દહકો આવે, કોકનો ટાઈમ આવે, કોકનો સમય આવે, પણ બરોબર બરોબર મારો ઓળખ મહિનો પોરો આવ્યો હ.
અને બરોબર આ નમેલા છો એવા નમેલા રહેજો ને એક થઈને રહેજો. કોઈનો ટાઈમ આવ્યો ન આવ્યો મને નથી ખબર, કોઈનો ટાઈમ આવ્યો નહીં આવ્યો મને નહીં ખબર, પણ બરોબર બરોબર દરોઈના બોખરથી માફા જોડીને મારા ચહેરાના ભગવાન હોય નમ્યા છે, મારા રોમા ધણીના રોમ હોય નમ્યા.
મારી તારે કારણ રે.
બાર બીજના ધણીમાં જય લખ ધણી.
એ બાર બીજના ધણી બાપા હમરે હાજર હાજો રે. એ સમય સંજોગે વાયરા રમેલો ના આયા મારી તારે રે કારણીએ.
દ્વારકાથી હે રોમશા અજમલ ઘેર અવતાર્યા રે.
અરવિંદ બુઆ, બરોબર આ ગાદીના ભગવાન એવું કહી રહ્યા છે, દુનિયામાં મારો ભુવો ધૂણતો હશે અને આજ સુધી કોઈને રોમા ધણીને યાદ કર્યા હશે, મારો ભુવો કદી ખમકારો કરીને બંધ ન કરાવે. પણ અરવિંદ ભુવા, આ નાભીમાં પડ્યું હોય ને એટલું જ બહાર આવે. ત્યાં નાભીનો દોર મારો ચેહરનો રોમા ધણીનો દોર એક છે. એક ગાદીએ ધૂણતો હતો, હું ચેહર ધૂણતી તે મેં કોકને એમ કીધું હતું કે રોમા ધણી ધૂણવા આવો રા, તો મેં કોઈ દેવ નહીં, એનો નાભીનો દોર એક થાય એટલે એ દેવને પ્રગટ થવું પડે, થવું પડે, થવું પડે. હતી પડતી ને એ વેળાએ હતી અને અરવિંદ ભુવો નતા ને એ દાડે હતી. પણ જાગી જાણ આ દોર એક થયો બુઆ. પણ આનંદ, શું નામ બુઆજી તમારું? લાલભાઈ. બરોબર તમારો હળક મહિનો તમારી શિકોતરનો દોર એક થઈ ગયો એટલા ચંદની બંધાઈ જઈ છે.
આ દોર એક થયો છે એટલા આભલા થીકડું મળવાનું છે. બાકી 11 તારીખે વળી વરસાદ પડવાનો જ છે. સમજણ પડી? વળી વરસાદ પડવાનો જ છે, એમાં કોઈ આઘું પાછું નહીં. કોરે મોરે આર્મી ગોઠવાઈ જઈએ,
હાચું મળી.
કોરે મોરે આર્મી ગોઠવાઈ જઈએ. મોદી સાહેબ ગોડા થઈ ગયા. એક વાર ડોક્ટર સાહેબે સનાતન ધર્મનો ઠેકો લીધો ને એ મોદી સાહેબે લીધો એમ તો તમને બધાને હું ખાલી ડેકલા ઢોલ વગાડવા જ બોલાયા? હા, તમને શું લાગે? અરવિંદ બહુ ખાલી ધૂણ જ છે એવું લાગે? કોક દાડો એકલા મળજો, બધી માહિતી આલીશ. ભાઈ, રોકને કદી માતા મળી નહીં. દેરો જોતો હોય તો આ જીવતી જગદંબાઓ છે, આ જીવતી જગદંબાઓ છે. એ પડદા હશે ને ત્યાં સુધી જ સારું છે. અને જો તમારામાં તમારાપણું નહીં હોય ને એ દાડો એમને હથિયાર ઉઠાવવા પડશે, પડશે ને પડશે જ. પછી દુનિયામાં ફરો, મારી કુવાસીઓ દીવા હાચવજો. કોઈના કોઈના ઉપર મને વિશ્વાસ, જેનો હકારો મોળો હોય એના પર વિશ્વાસ શું કરવાનો મોટિયાળો?
એ હાચું છે.
હા, ઇન્સ્ટાગ્રામના ભાઈઓની મારે જરૂર નહીં. હું તો કહું હોકઈને કદી ઇન્સ્ટાગ્રામે ના રહ્યું કે વોટ્સઅપે ના રહ્યું, જરૂર પડે ને તૈયાર થઈ જાય ને એ વીરની જરૂર છે. એવો વીર સલ્યા કોઈ હોય?
એ હાચું છે.
એક મિનિટ કિરણ, એક મિનિટ. એવો વીર સ હોય? આટલી સભામાંથી 5 જણા બોલ્યા તો તમે બધા ખાલી જોવા જ આવ્યા છો. કાં તો ધૂણી નાખો, કાં તો જોઈ નાખો, કાં તો હુઈ જો, પાસે ખીચડી ગાધીને હુઈ જો. બીજું તો શું હોય? આ દુનિયામાં એટલું બધું સાચું જ છે ભાઈ. કોઈ રાજાઓ ગોડા નતા, કોઈ દેવીઓ ગોડી નથી, અને હું માતાએ ગોડી નહીં રાડ પાડીને તમારા ગોમ વચ્ચે આવું બોલી રહી. કાલ બપોરે હું બોલીને છે ને એટલે મારા 1000 દુશ્મન હશે, પણ આમાંથી મારા 5 વીર ઊભા નહીં થતા. બોલો શું કરવાનું? એક જણું એમ કે સાહેબ લોકો જાતો એક કર, રાવળદેવ એક કર, કોઈ ઠાકોરો એક કર, કોઈ દરબારો એક કર, તમે આખો હિન્દુ સમાજ એક કરવાને એકડ્યા હોય તે કાલ બપોરે કોક થઈ જાય તો કિશન ભરવાડ મરી જાય અને તમે મરી જાઓ તો તે મારો પાળીઓ થઈને પૂજા અને તમે મરશો તો તમારો પૂજા. હા, સાચું ખોટું ભાઈ? પણ પાસે ખીચડી ખાઈને મરી જાઓ તો 4 જણા ઉપાડવા વાળા નહીં મળે.
એના તો ઇતિહાસ નહીં ભાઈ. અને બરોબર હું માતા મળીશું.
મામા.
કિરણ પાસે ખીચડી ખાવાળા હું માતા ન મળું. પેલી કહેવત નહીં, ગોમો દાદર ના ફોડતો બહાર જઈને હું દાદર ફોડવાનું? ગોમો દાદર ના ફોડતો હોય બહાર જઈને હું દાદર ફોડે? એવોને ડેરો મળે ને તો કોઈ કોમનું નહીં ભાઈ. એની બુહાપણીમાં કોઈ ના હોય કે એની બાધામાં કોઈ ના હોય.
કે માતા એવું કે 1.25 લાખની ઘોડી લાઈ હોય, ગુંદરે ઊભી કરી હોય, માથ સવાર નો હોય તો ઘોડી ખોંદોની હોય તો રોયા વગર નો રવ ભાઈ. દેરું ગમે તેવું જબરું હોય, કંદોયા નબળા પાકી દેરું મઢમાં ઘૂમટો કાઢી તમને રોવ ભાઈ. એ રોતો મનના ગરીબ રેજો, મનના ભિખારી નો રેતા.
હા સરકારી.
અરવિંદ બુઆ, હું ચારની ધૂણી રહી હું. સભા એટલી શાંત થઈ ગઈ હે કે ભુવાજી ઊભા થોય ગાદી મેલ તો કોક નવો ટોપિક આવે ના કે આ જ આપણો વીર બનાવ્યા વગર ઊભા થવાના. અને આપણે નક્કી કર્યું કે જ્યાર બધા વીર બનીને આખોટો ન કરો ત્યાર ગાદી છોડવી નહીં. હો બધા ભુવા છેડી બેઠા બેઠા ગાળો જ બોલતા. હા ભાઈ, ઓય માતાઓ ધૂણસી ભુવાજી મહેશ, ઓય માતાઓ ધૂણસી કઈ દે કે લ્યો ભાઈ, મારી કુવાસીઓને બે છોકરા થાય ને ત્રણ છોકરા થાય, પછી પાસે ખીચડી ખાઈને હુઈ જાય, શું કરવાના? વળી હતું એનું એમ.
હા, વાડી હતું એ ને.
મામા.
હા ભાઈ, આમાં કોઈ ખોટું હોય તો કિરણ કે લ્યા ભાઈ. હા, હું એમ બોલી, રાડ પાડીને હું માતા એમ બોલી કે આ કુવાસીઓ જાગતી જગદંબાઓ છે, કોની જવાબદારી કોની? આટલું હું માતા બોલી. આ પાઘડીઓ માટે તો માથો
એ હાચું.
વધ્યો તો પરમોન રાખજો.